શોપની બારે આવા મસ્ત મસ્ત ફૂલ છે અને જોરદાર બધા ગામના માણસો આવતા હોય. પોસ્ટ ઓફિસ અને આવી કંઈક છે શોપ. તો આ છે કંઈક આવું અને આ ફળ છે એનું. આ રીતના અહીંયા ગાડીઓનું ટ્રાન્સપોર્ટિંગ કરે.
It's a community shop.
Oh, right.
So the post office people are employed, but on this side we're
Okay. બહુ મસ્ત વેધર છે આજ અને તડકો એકદમ જોરદાર નીકળ્યો. ખબર નહીં આ સમર કેટલોક ટાઈમ રહે. તો આવી છે શોપ, મસ્ત મસ્ત ગામડાની દુકાન છે ને જો એ વિલેજ શોપ છે અને વિલેજમાં આવી જ શોપ હોય. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં છે? અને મસ્ત મસ્ત ગામડામાં જો આવી શોપ હોય અને આપણે એને પૂછી અને વીડિયો બનાવી દઉં. આવું નાનું એવું કોફી મશીન છે મસ્ત અને માઇક્રોવેવ છે, કંઈ ગરમ કરવું હોય તો. અને આ બાજુ બારોબાર છે એ વોલનટ છે, ડ્રાય ફ્રૂટ. તો એવું કંઈક છે મસ્ત મસ્ત એવી નાની એવી દુકાન છે જોરદાર. અને એ આપણે એના વાત કર્યું કયું ગામ છે, કામ છે, અને એ એકલા જવાબ આપીએ મસ્ત મસ્ત. તો આ રીતના નાની નાની ઝીણકી ઝીણકી દુકાન હોય, શોપમાં બધુંય મળે છે. જો ફ્રૂટ નૂડલ્સ છે, પછી હની છે, એવરીથિંગ ઇન here. સો ગામમાં હોય તો આવું બધું મળતું રહેતું હોય. અને એક જ દુકાન છે ગામમાં, આપણે પૂછ્યું એને કે લગભગ એક જ દુકાન છે ગામમાં. અને આ છે બધું બાલટી નટ ને આવું બધું, એગ્સ ને બધું મળે અહીંયા, ટોટલ મળે બધું, સોલ્ટ. અને આ બધું ચીલ ફૂડ છે, ડ્રિંક્સ ને બધું મળે, દૂધ ને પ્રાઇસમાં થોડી થોડી ડિફરન્ટ છે, બાકી તો બધું મળે. તો આપણે એક ડ્રિંક્સ પી લઈ લઈએ. આપણે જે જઈએ એ તો ને તો અહીંયા લુકોઝેડ જઈએ છે આપણે. You selling Lucozade, love? Lucozade?
આ છે કોક એલર્જી અને બધે ખાવાની વસ્તુ છે. આપણે તો ઓછા ખાઈએ, આ બધા તોડિયા લોકો ખાય. જો આ બધું જો મસ્ત મસ્ત ને આ બધી ચોકલેટ છે. નાની એવી શોપ છે પણ સારી એવી બીજી રહી, બહુ મસ્ત છે. અવળી છે હાથી માંડે ના હોતી. You're right.
Yeah. So what are you going to do with this video?
Which village for this?
Creaton.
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 And one shop of this village.
Yeah, and it's a community shop.
Oh, right.
So the post office people are employed, but on this side we're all volunteers.
Oh, okay. Oh, right.
So I'm not paid.
Oh, very good.
Yeah, it's quite a lot of people who are like me, are retired, and also we
And can I send both of these?
Yeah.
have young people help.
Send sign first class.
So we do sort of 2-hour shifts, and it makes the, yeah.
Very good. So you retire and you just volunteer here.
Yes, yes.
Very good.
I just do 4 hours a week usually.
Yeah, it's all right for, you know.
Yeah, yeah.
Very good, very good. Nice to meet you and thank you very much. Yeah.
Okay, yeah, okay.
Nice. Well, thank you very much. Have a good day. Yeah. શોપની બારે આવા મસ્ત મસ્ત ફૂલ છે અને જોરદાર બધા ગામના માણસો આવતા હોય. યરાજ પોસ્ટ ઓફિસ અને આવી ગઈ છે શોપ. અને આ છે ને, આ છે વોલનટ, વોલનટનું ઝાડવું છે વોલનટ, પણ હજી રેડી નથી થયા. જા એ અખરોટ, અખરોટ કે ને એ અખરોટ છે. આ છે અખરોટ અને અખરોટનું ઝાડવું છે પણ હજી એ રેડી નથી થયું, હજી ટાઈમ લાગશે એને. જો અહીંયા હે કાસા, પાઈ કાસા બહુ હે, કાસા જ છે અખરોટ. અને અંદર આપણે જોઈએ જો એકાદું હોય કાંઈ તો તમને બતાવું. બે ત્રણ લઈ લઈએ આપણે ખાલી જોવા માટે. અને જો અને અંદરથી નીકળીએ અને જો આ રહ્યા, આ પર અખરોટ છે. આપણે જોયું ખોલે ને કે કેવા હોય, કાસા હે જે, એટલે જા રહ્યા આ બી. એટલે આ રોડને કાંઠે જ છે. એટલે આ દેશનું એટલું બધું ઓલું છે ભાઈ કે જો આ રહ્યા, આ બી એક છે. આ દેશમાં રોડ ઉપર એપલ હોય, સફરજન હોય, નીચે જો કેટલા બધા પડ્યા. આ બધા અખરોટ જ છે. જા રહ્યા.
ને આપણે ચેક કરીએ કે અખરોટ કેવા કોઈ આ લીલા હે અને આ એના ઉપરથી નીકળે. આ નાની એવી શોપ હતી, દુકાન હતી, આપણી મુલાકાત લીધી. મસ્ત મસ્ત તો ગામડામાં આવી દુકાન હોય. હાલો તો પાછા મળ્યા થોડીક વારમાં. જય માતાજી. આ જોવે લ્યો, ગાડી વાળા આવામાં ગાડીઓ ભરીને જાય, જોવે લ્યો. આ રીતના અહીંયા ગાડીઓનું ટ્રાન્સપોર્ટિંગ કરે. આ મોટી ટ્રકમાં આ રીતના ગાડીઓ ભરે અને બીજે સિટીમાં, ટાઉનમાં લઈને જાય આ રીતના. જો આ મોટી ટ્રક છે, આ ટ્રકમાં આ રીતના ગાડીઓ ભરીને જાય. ટ્રાન્સપોર્ટિંગમાં ઈજી પડે, પેટ્રોલનો ભરે અને 8થી 10 ગાડીઓ આમાં આવે જાય. ને જોવો હાંભે ટ્રેક્ટર આવ્યું. કન્ટ્રીમાં આવવું જોઈએ બધું, મજા. ઓ મસ્ત મસ્ત કવડી મોટી ટ્રક છે. અને આ ટ્રેક્ટર જો, આ બીજું ટ્રેક્ટર છે. આ રીતના ટ્રેક્ટર માલ ભરીને જતા હોય, ગાંઠડિયું ભરીને જતો હતો ટ્રેક્ટર. જમાવટ છે ને. હાવ ટૂંકા રોડ છે ગામડામાં, તોય જો આ ગાડી એવડ્યું ટ્રક કી ભરીને જાય. બાકી આવું બધું છે. રામ રામ સીતારામ, જય માતાજી. બહુ મસ્ત વેધર છે આજ અને તડકો એકદમ જોરદાર નીકળ્યો. આ દેહમાં રોડના કાંઠા ઉપર અખરોટ ને એપલ ને પેર ને ઘણા બધા હોય ને કુદરતી ભગવાનની દયાથી આ દેશ ખબર નહીં કામ કર્મ કર્યા હોય, એની કામ સારા કર્મ કર્યા હોય તો પંખીડા બી એટલા ખાતા હે અને માણસ બી રોડને કાંઠે નીકળે એ બી બધા ખાઈ શકે. અને મસ્ત મસ્ત બધું વસ્તુ અહીંયા થાય. સમરમાં ત્યાં ગમે એ તમે નાખો ને કે ને કે પાણાય પણ ઉગે જાય. અરે આ દેશમાં કંઈ કર્મ કર્યા છે આ લોકોએ ધોઈડી આવી અને તો વરસાદ એવો થાય મસ્ત. કોઈ દી જે જગ્યામાં કોઈ એક તમે વાવે જાઓ એમાં કંઈ તમારે પાણી વારવાની જરૂર નથી, પણ આવી રીતના હે મસ્ત મસ્ત આપણી પાસે આવેગા ટાઉનમાં તો એવું કંઈક છે. અને આ રીતના જોતા રહીજો, શેર કરજો ભાઈબંધ દોસ્તારમાં, અને બીજું કંઈ પણ નવી નહીં હોય તો હું તમારા વિડીયો શેર કરી. તો આજનો એટલું જ રાખીએ, પાછો નવો કંઈક લઈને આવ્યું, નવા બ્લોગમાં મળ્યા. અને તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
Say, slow down. I don't like to move too fast. It drowns the truth with things that are not real. And I really want us to be real with love, love that lasts. In the past, I messed up, gave too much. What is it with time? Why can't we unwind? And all the hurt we deal with, I wanna leave.